પાણી છાંટવા માટે જઈ રહ્યા છે. 2 દિવસ થયા છે બનાવી પીચ, તો પાણી છાંટવું પડશે. ગઈકાલે પણ પાણી છાંટ્યું હતું, પણ અમે લાઈવ નથી કર્યું. પણ આજે તમને લાઈવમાં જોવડાવીશું, કેમ કે પાણી છાંટવા જઈ રહ્યા છે, તો લાઈવ દ્રશ્ય પણ તમને જોવડાવીશું. તો બન્યા રહો. અમે જઈ રહ્યા છે પાણી છાંટવા માટે ગ્રાઉન્ડ. બેટા, હા, મોબાઈલ, હા, મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. પાણી છાંટવા. તો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ ગ્રાઉન્ડ પર પાણી છાંટવા માટે, એટલે તમને લાઈવ દ્રશ્ય જોવડાવીશું. અહીંયાથી તળાવમાંથી પાણી ભરીને લઈ જવું પડશે ગાડીએ ગાડીએ. લે બેટા, પકડ. જોવાડ. જોવા. એ બેટા, મોબાઈલ પાડ.
નહીં પાડો.
તો દોસ્તો, એ હું કા લઈને આવ્યો બેટા? હું કા લઈને આવ્યો?
આ ડોલચીમ પડેલું.
અબે મારા છોરા.
હમણાં મેં દેખ્યું.
મોબાઈલ મગજની નસ ખીસે, મોબાઈલ એમ અસલ હાને હું કામ કરી રહ્યા.
તો હા, નહીં આ.
ના, ન આવે, લે આ મેલી નહીં જા, ચાલ મેલી તને હવામાન ઓળો ઊંધવાડિયો. તો સાથીઓ, હું અત્યારે પાણી છાંટવા માટે આવ્યો છું, એટલે કે આ તળાવમાંથી ભરીને પાણી લઈ જઈશ. તળાવમાંથી ભરીને પાણી લઈ જઈશ દોસ્તો, આ ડબલા ડબલાએ, અને આપણે પીચ બનાવી છે ત્યાં છાંટવું છે પાણી. એટલે હવે યાર બનાવી તો દીધું છે સરપંચ સાહેબે, પણ આપણે કંઈક થોડી ઘણી મહેનત કરવી પડશે, ત્યારે જ કામ લાગશે.
કેમ કે આપણને પીચ બનાવી આપી છે આપણા યુવાઓ માટે. તો આપણે યુવાઓ આવે કે ના આવે, પણ અત્યારે આપણે થોડી મહેનત કરવી પડશે સાથીઓ. એટલે આ દ્રશ્ય તમને લાઈવમાં જોવડાવી પણ રહ્યો છું. હવે યાર, મારો પુત્ર પણ આવ્યો હતો દોસ્તો, પણ એ પણ થોડો ગુસ્સે થઈને જતો રહ્યો છે. તો મારે બધું એકલાએ જ કરવું પડશે, કેમ કે બીજો કોઈ મિત્ર કે કોઈ વ્યક્તિ છે નથી. એટલે આપણે બધું પોતે પાણી લઈ જઈને પીચ પર છાંટવું પડશે. 4-5 દિવસ કે અઠવાડિયું આવું કરવું પડશે યાર. દોસ્તો, આ યુવાઓ માટે એક ખૂબ જ સારું કાર્ય છે, છતાં પણ યાર કોઈ યુવાઓનો સાથ સહકાર મળતો નથી આપણને. આપણે પોતે જ આ બધું કરવું પડી રહ્યું છે. બન્યા રહેજો સાથીઓ, બન્યા રહેજો દોસ્તો, કેમ કે યાર મોબાઈલ પણ પોતે પકડવાનું છે અને પાણી પણ આપણે પોતે લઈ જવાનું છે. પડી જાય એવું પણ મને લાગે છે યાર, ખાસ કરીને. તો બન્યા રહેજો, તમને હું લગાતાર બતાવતો રહીશ. તો સાથીઓ, મારાથી જેટલું થાય એટલું કામ હું કરીશ.
હવે અત્યારે એવું છે કે યાર, પાણી ભરવાવાળું બી કોઈ નથી, પકડવાવાળું, ડોલો પકડવાવાળું પણ કોઈ નથી. છતાં પણ હું એક્ટિવા પર મૂકીને જેમ તેમ કરીને લઈ જઈ રહ્યો છું, કેમ કે પાણી તો છાંટવું પડશે. મારા પુત્રને લઈને આવ્યો હતો, પણ એ પણ યાર કંઈક કારણોસર જતો રહ્યો છે. તો સાથીઓ, બન્યા રહો, હું તમને જોવડાવી રહ્યો છું લાઈવ દ્રશ્યો. થોડી ઘણી બે ત્રણ રાઉન્ડ મારીને ભલે 5-10 ડોલ નાખીશું આપણે, પણ પાણી છાંટી દેવું પડશે, કેમ કે યાર હવે બપોરનો સમય છે, સુકાઈ જશે તો આટલા બધો મહેનત, આટલો બધો લોકોનો સહકાર, એટલે કે ખાસ કરીને સરપંચનો સહકાર મળ્યો છે, તો યાર યુવાઓ માટે ચિંતા કરીને આટલું કર્યું છે, તો થોડું હવે આપણે પણ કરવું જોઈએ. પણ યુવાઓ કંઈ વિચારતા નથી યાર, યુવાઓ કંઈ સાથ સહકાર આપતા નથી. એ ધારે તો પોતે પણ અહીંયા પાણી લાવીને છાંટી શકે છે, પણ એમને કોઈ પ્રકારની ચિંતા નથી. ચિંતા તો માત્ર આપણને જ છે એવું મને લાગે છે પર્સનલી. એટલે મિત્રો, આપણે આપણાથી જેટલો સહયોગ થાય, આપણે જેટલું કરી શકીએ છીએ એટલું ચોક્કસથી આપણે કરીશું. પછી તો યાર આપણા હાથની વાત નથી, પણ યુવાઓએ ખરેખર આવા કાર્યોમાં સાથ સહકાર આપવો જોઈએ. આ કાર્યમાં પોતાની જવાબદારી સમજીને પણ કંઈક કરવું જોઈએ. પણ હવે યાર આ જમાનો, આ જનરેશન જ એવી છે કે યાર કોઈ પણ પ્રકારનું કોઈ વ્યક્તિ વિચારતા નથી, દરેક લોકો સ્વાર્થી બની ગયા છે. તો આપણે પણ આપણો સ્વાર્થ એમાં જોઈશું તો પછી આપણને આ કામ દોસ્તો અધૂરી રહી જશે. અધૂરું એટલે કે પીચ ખરાબ થઈ જશે. એટલે સાથીઓ, આપણે લોકો ગમે તે કરે, આપણને કોઈ વાંધો નથી, પણ આપણાથી થાય જેટલું એટલું આપણે કરી દઈશું. જેટલા બને એટલા પ્રયત્નો આપણે કરીશું સારું કાર્ય કરવા માટે, કેમ કે આટલી મહેનત કરી છે યાર, તો હવે થોડી કષ્ટ આપણે પણ વેઠી લઈએ. જેમને ના કરવું હોય તો કોઈ વાંધો નથી. ખરેખર યુવાઓનો ફરજ આવે છે કરવાનું, પણ એ લોકો નથી કરતા મિત્રો. તો આપણે યાર મારાથી જેટલું થાય એટલું હું કોશિશ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો.
હું કાં આવ્યો બેટા પાછો? હે? નહીં આવતો ને મારો છોરો. તો સાથીઓ, એક કોલ આવી રહ્યો છે એટલે આપણે જઈ રહ્યા છે લાઈવમાંથી.